તો કેમ તો બધા મજા મજામાં છો? હું મજામાં છું. ને અત્યારે આપણે કપા ખેંચ્યું છે ને ફૂલ બાકાજી બોલે. બપ્પા ખાલી કરવા જાય છે, આપણે જવાનું છે. પોગાડે છે, આપણે ઘડીક ખેંચ્યું કપા. અત્યારમાં બે ત્રણ ઓલા તો ખાલી કર્યા છે, થોડોક ઓલા શેઠે નાખ્યો, થોડોક ઓલા શેઠે નાખ્યો, એવું છે બધું હાલે છે ધીમે ધીમે. જો હાલો ઓલું ખાલી કરી આવીને કેમ નાખીએ તમને દેખાડું. તો અત્યારે આપણે કલર કરવી છે. જો આ થોડાક લગ્ન મંડપના થાંભલાનો કલર બાકી હતો અને કિન્ને ચાર વાર આ બે કર્યા, એક આ ને જે આમ પીડ્યો છે એ બે બાકી છે. હા હા, હારો વાર કરી નાખી કલર ને આમાં જો કરી નાખ્યો છે. આમાં હજી આપણે કેસરી ને લીલો ને સફેદ ત્રણ હજી બાકી છે. આમાં જો આ ત્યાં આટલા હજી બાકી છે. હવે તો કરી નાખીએ ને આ કલર કેવો લાગે એ કોમેન્ટમાં કહી દેજો. જો અત્યારે આપણે વાડીએ સીવી એકલા જ હતી, બાને આમ ગયેલા છે, પપ્પા બે ભાઈ કામે ગયેલો છે. તો હાલો આપણે હવે કલર કરી નાખીએ. જો કલર તો હાલો વાર વાર કરી નાખીએ ને આપણે આમ કપાસ વેવતા હા, અમને વાયડે નાખતા હા બધું ખેહી ખેહી રોજ આવે ને એટલે. તો હાલો કાયમ કા કલર કરી નાખીએ ને પછી તમને મળું. ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો બ્લોગ સારો છે કે નહીં. તો હાલો આપણે ઘડીક કલર કર્યું, બે ત્રણ થાંભલા બાકી છે અને પૂરો કરી દેવો હારો વાર. રો કરી નાખીએ હારો વાર. એ બ્લુટૂથ વગાડતા વગાડતા મજા આવી જાય. હાલો આ એકનો કરી નાખી. તમે વીડિયો શરૂ સુધી બન્યા રહીજો. હાલો આ એકને કલર કરી નાખીએ અને કલર કેવો છે એ કોમેન્ટમાં કહી દેજો. જો અને આને પછી આ સુકાઈ જાય પછી હવે કરશું, આ નકર બગડશે પાછું. તો હાલો કલર કરી નાખીએ ગામ કાન, પછી તમને મળવા હોય છે આવું છે. તો હાલો આગળ કલર કરી નાખીએ પહેલાં, પછી નાહી આવી.
કરી નાખ્યો છે. જો આ ઠેબા છે એ બાકી રહે, આ ખુકાઈ જાય ને પછી કલર કરી નાખશું આ ઠેબાને. હાલો આપણે નાઈ નાખીએ ને તમને પછી મળવું નાઈ નાખીએ પછી. ને આ આપણી ભે પાછળ છે એ. તો હાલો પેલા નાઈ નાખીએ પછી મળું તમને. મિત્રો, અત્યારે આપણે નાઈન વહી આવશે ઢાબા માથે. જો અત્યારે દે આથમી ગયો છે. જો જો અત્યારે પક્ષી બોલતા હોય ને મજા આવી જાય. તો હાલો હવે વિડીયોને એન્ડ કરી દેવી. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહી દેજો બ્લોગ સારો છે કે નહીં. તો હાલો મળું તમને કાલ બીજા નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બાય બાય.